GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આગામી બાવીસમી જાન્યુઆરીનો દિવસ દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે, કેમ કે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મંદિર ખાતે થશે. ત્યારે આ રૂડા અવસરે અયોધ્યા નગરીને ફૂલોથી શણગારવાનું સૌભાગ્ય વડોદરાના યુવાઓને મળ્યું છે, કે જેથી તેઓ દ્વારા છેલ્લા બે મહિનાથી તેની તૈયારીઓ કરાઈ રહી છે. અંતે હવે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે, ત્યારે અયોધ્યામાં બત્રીસ જેટલા સ્થળોને શણગારવા માટે આઠસો લોકોની ટીમ અયોધ્યા પહોંચી છે. સજાવટ માટેના ફૂલો પણ કલકત્તાથી અયોધ્યા જવા માટે રવાના કરાયા છે.
આ આખું આયોજન આપણે સૌ વડોદરાના વાસીઓએ ભેગા થઈને કરવાનું છે. આ એક સૌભાગ્યની ઘડી છે. આખા વિશ્વના લોકો આ ક્ષણની પ્રતીક્ષા કરી રહ્યા હતા અને એ ક્ષણ જ્યારે પૂર્ણ થવા જઈ રહ્યું છે, રામલલ્લા બિરાજમાન થઈ જવા થઈ થઈ જવા રહ્યા છે, ત્યારે આ સૌભાગ્ય ફક્ત ને ફક્ત આખા વિશ્વમાંથી વડોદરા શહેરના લોકોને મળી રહ્યું છે. તો આપણે સૌ લોકોએ ભેગા થઈને પોતપોતાની જવાબદારી સ્વીકારીને આ અયોધ્યા નગરીને ફૂલોથી શણગાર કરીશું. આ તમામ ક્ષેત્ર પર જે કોઈ અત્યાર સુધી કોઈ ના જોયા એવા દ્રશ્ય એ દિવસે જોવા મળશે ને એનો સંપૂર્ણ જવાબદારી વડોદરા વાસીઓએ સ્વીકારી છે. તમારે પણ આમાં સહભાગી થવાનું છે. આપ સૌ લોકોએ ભેગા થઈને આ અયોધ્યા નગરીને સજાવવાનું એક સંકલ્પ કર્યું છે અને બીડું પાડ્યું છે. જય શ્રી રામ.